જય માતાજી મિત્રો, અવાજ પડી ગયું છે અને મેં આવી ગયા છીએ અત્યારે ખેતરમાં પાછા, બરાબર, ચાલ લેવા માટે. તો જોઈ શકો છો, પાણી ભરેલું છે ખેતરમાં. બાઇક પડ્યું છે આપણું. જો, બે જણા આવે છે ચાલ લેવા માટે. અમે ત્રણ જણા આવ્યા છીએ ચાલ લેવા માટે. કપામાં પાણી ભર્યું છે. ખેતરમાં આવી ગયો અને કંકોળા મેળવાનું ચાલુ થઈ ગયું છે. કંકોળા મેળવાનું ચાલુ કર્યું છે. ચાલ લઈ લીધી છે. પાથરે પાથરા પાડી દીધા છે, જોઈ શકો છો. એક ભારો થઈ ગયો છે કમ્પ્લીટ. જઈએ છીએ બીજા ખેતરમાં. અમે વાળામાં આવી જાય ચાલ લઈને, બરાબર. નવા ભેંસો બાંધવાની છે. ચાલ બાર નાખી દઈએ પહેલાં, પછી ભેંસો બાંધવાની છે. જોઈ શકો છો, આ નાને કેવો ગારો કરે છે, ગારો ગારો કરે છે. હવે બાંધવાની છે રેલી આવી, બરાબર. બાંધી દીધી છે અને જબરજસ્ત અંધારી છે. વરસાદ ચાલુ છે, બરાબર. ભેંસને છોડવાની છે. જો, કેવું કરી છે, ગારો ગારો રે, ગારો ગારો કરી નાખી છે. જો, ભેંસો તો બાંધી રહી, પણ વાડામાં આવીને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. જોઈ શકો છો, અહીંયા પડે અને એવો પડે છે. તો નાખી દીધી છે અને અમે જઈએ છીએ હવે ઘેર, બરાબર. બે જણા જઈએ છીએ ઘેર. ઘેર જઈ રોટલા બોટલા ખાઈએ, બરાબર. વરસાદ ચાલુ છે થોડો થોડો ધીમી તારે. અમે જઈએ છીએ હવે ઘેર. તો કટલું બટલું વાખી દે હળો. તો કટલું વાખી દઈએ. આ આસામાં દેશી કટલું વાખવાનું છે, તો વાખી દીધું છે અને અમે જઈએ છીએ હવે ઘેર, બરાબર. આ છે વાડાનો રસ્તો. હવે મળીએ સીધા ઘેર જઈને. આવી ગયા છીએ ઘેર, બરાબર. ઘેર આવી ગયા છીએ અને શુભમ તો રોવે છે. ઘરમાં આવી ગયા છીએ. આ છે માતાજીના ફોટા, આ છે મારા દાદીના ફોટા, બરાબર. વાગ્યા છે 11:30, 11:30 વાગ્યા છે. જઈએ છીએ ઘરમાં, જઈએ. ચાલે છે.
સાપો રૂમ. શુભમ કાળિયો આવી જશે.
મારો કાળિયો.
શુભમ કાળિયો. શુભમ ફુલા.
હે ફુલાય બંગો લાગે.
ફુગ્ગો લાવે કે ફુગ્ગો?
ફુગ્ગો ફુગ્ગો.
શુભમ ફુગ્ગો ફુલાવે છે. જો શુભમ અમારો ફુગ્ગો ફુલાવે છે. ફુલા.
ફુલાય.
ચલો ફુલા ફુલા. હવા નીકળી જાય લે.
ના ફુલાય.
રોવાનું ચાલુ કર્યું છે.
એ ચાલ્યો ના ઉતારે.
રિંકુબેન આવી જશે નિહાળથી.
મારા છોકરાનું.
પલળી રહ્યા હતા રિંકુ? હા, ચમ પલળી રહ્યા?
વરસાદ ચાલુ હતો.
વરસાદ ચાલુ હતો, રિંકુબેન પલળીને આવ્યા છે. શુભમભાઈ અમારે પછી ફુગ્ગો જ ફુલાય જાય. ફુલા. રસોઈ કામ ચાલુ કરી છે ત્યારે આવ્યા છીએ અને ડુંગળી વઢાય છે. બીજું
ડુંગળી મગ.
શું બનાવવાનું આજ?
ડુંગળીનું મગનું શાક.
હા, અને પછી અંગાત?
ડુંગળી નાખવાની. અંગાત મરચ, ડુંગળી.
હા.
વઘારવાની.
ડુંગળી.
કાપવાની છે.
તો આજે બનાવવાનું છે મગનું શાક અને બાજરીના રોટલા, બરાબર? હા, બે જશે. મગનું શાક છે, છાશ છે. બેઠા છે, યુવરાજ બેઠો છે. યુવરાજ, શાનું શાક ખાઓ?
બટાકા.
યુવરાજ બટાકાનું શાક ખાય છે.
મગનું.
એને ભાવતું નહીં મગનું, એટલે વિવેકને બધા અમે ખાઈએ છીએ.
અમને તો ભાવા.
મગનું શાક, બાજરીના રોટલા. અને જો આ બાજુ રિંકુ ને, હા, રિંકુ ને યુવરાજ. હા, શુભમ જો આયા. શુભમ કરે, શુભમ કરે. બેહી ગયા. દહીણું કરવાનું ચાલુ છે અને જો મોહળવાનું ચાલુ છે ફૂંકણી. શુભમભાઈ મારા રમે છે.
એ ઊંધું પડી બાઈલા.
બાજરી ખાવાનું ચાલુ છે. શુભમ.
એ ખાય છે. ખાંડા ને મોઢું વર દે.
અરે આવું કરે બેઠા બેઠા.
તમે કોક કરો.
ડબક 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 મંજે દે બગા.
અને યુવરાજભાઈ બેઠા છે ઊંઘીને. જો યુવરાજ, યુવરાજ. તો મિત્રો, અમે આવી ગયા છીએ વાડામાં અત્યારે, બરાબર. જોઈ શકો છો, બોધેલી છે આપણી ગાય અને આ સાપરું છે. સાપરામાં હવે બદલવાના છે બધા ભેંસો, બરાબર. તમને બતાવીએ, આ ગાય સાપરામાં બાંધવાની છે. આ ભેંસ છે એ આપણા ગુંદીએ બાંધવાની છે. આ ભેંસ રહી એ પેલા બાવળ નીચે બાંધવાની છે, બરાબર. રેલી સાપરામાં બાંધવાની છે. ગયા છીએ આપણે વાડામાં. જો વાડામાં વદરા આવ્યા છે. જો વદરા, કેટલા બધા વદરા આવ્યા છે. જો દોડા દોડા કરે છે. સો વદરા આ જો હા, વદરા કૂદકા મારે છે. એટલે વદરા છે. જો વદરો કેટલા બાવળ ઉપર ચડી ગયો છે, તમને બતાવું. ઝૂમ કરેલું એટલે જોવાય કેટલો છેટો છે. બાવળિયા ઉપર બેસી ગયો છે આખા. જો, અને પાલી ખાય છે. જો બીજા વદરા રે કેવા તબા તબ કરે. આ દોડ્યા દોડ્યા દોડ્યા, આ દોડ્યા છે. આ છે, જુઓ, દોડા દોડા કરે છે વદરા. ગુંદી ઉપર આવ્યા છે. આ જો કેવું કરે છે, કુદમ કુદા કરે. વાડામાં આવ્યા છે ને વદરા જુઓ કેવું ખાય છે. પાલી ખાય છે બેઠા બેઠા, બાવળિયાની પાલી. અમને બિચારાને ખાવાનું ન હોય એટલે શું કરે, આવું બધું ખાય. તે જોઈ શકો છો, ઝૂમ કરેલું એટલે થોડો કેમેરો હલે છે. જો આયા દીવાય છે. એમને કોટાઈ ના આવે કોઈ નહીં. જુઓ ક્યાં થયા, આવી ગયા ઉપર. ટમાટર કમ્પ્લીટ કરી દીધી છે. જો ડૂબ બૂબ નાખી દીધી છે. હવે બોતવાની છે બે ગાયોમાં સાપરામાં, બરાબર. વાડામાં આવ્યા છે બે મોર ચરવા માટે. જુઓ, બે મોર છે. મોર આવ્યા છે ચરવા માટે, બે આવ્યા છે. એક આર્યો અને એક આર્યો, બે મોર આવ્યા છે ચરવા માટે. મોર ચરે છે, જુઓ.
હવે હેડ્યા પેલું બાજુ. જો આવ્યો બીજો મોર આવી ગયો છે. ત્રણ મોર આવ્યા છે ચરવા માટે વાડામાં. દોણા નાખીએ એટલે આવો. કાઢા વગર વદરા કાઢવાની સ્ટાઇલ. વદરા કાઢવાની સ્ટાઇલ છે. વદરા કાઢવાનું તો આવું કરવાનું. નાખવાનું ચાલુ છે, બરાબર? તમને બતાવી દઈએ. હવે બાંધવાની છે ભેંસ, મોટી ભેંસ હોય બાંધવાની છે. આ મોટી ભેંસ બાંધવાની છે, હોય બાંધવાની છે. ચેવા ગારામ શીલા બધા હલે ને, એટલે એને તો હવા બાંધવાની છે. જુઓ, એક ભેંસનો હોય બાંધવાની છે. ત્યાં નાખવાનું ચાલુ છે, બરાબર? જોઈ શકો છો, તાર બધો નાખી રહ્યા છીએ. હવે ભેંસો છોડવાની છે, તો ભેંસો આપણે બંધી દઈએ અને જઈએ આપણે હવે સીધા ઘેર, બરાબર?